અહેવાલ બળદેવ ઠાકોર, રાધનપુર, પાટણ. કેબીનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે પૂનમના પવિત્ર દિવસે પરિવાર સાથે ગંગા સ્નાન કરી ધન્યતા અનુભવી. મહાકુંભ એ સાધના, સિદ્ધિ અને સ્નાનનો ઉત્સવ છે: બલવંતસિંહ રાજપૂત. કેબીનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે પૂનમના પવિત્ર દિવસે પરિવાર સાથે ગંગા સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. ગંગા સ્નાન બાદ કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે મહાકુંભ એ સાધના, સિદ્ધિ અને સ્નાનનો ઉત્સવ છે. ગંગા, યમુના અને સરસ્વતીના પાવનકારી મહાસંગમ પર આજ રોજ મહત્વપૂર્ણ તિથિ મહાપૂનમના શુભ દિવસે શ્રદ્ધાની ડૂબકી લગાવીને આનંદકારક અનુભૂતિ કરી રહ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. પ્રયાગરાજમાં એકસો ચુમ્માલીસ વર્ષે ભરાયેલા મહાકુંભમાં ભાગ લઈ સંગમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે સહપરિવાર સાથે સ્નાન કરીને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી દ્વારા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની કેન્દ્ર સરકારના સહયોગથી હજારો એકરમાં ફેલાયેલ કુંભમેળાની અતિ સુંદર વ્યવસ્થાની તેઓએ સરાહના કરી હતી. કુંભ સ્નાન પ્રસંગે કેબિનેટ મંત્રી સાથે મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, મુળુ ભાઈ બેરા, ઉત્તર પ્રદેશના કેબિનેટ મંત્રી નંદકુમાર ગુપ્તા તેમજ ઉત્તર પ્રદેશ પ્રશાસનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.